કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ છે ને આપણે ત્રણ ચાર દિવસથી વ્લોગ નથી બનાવ્યો અને આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ભાઈ છે ને અત્યારે ખાસ જગ્યાએ જવાનું છે આપણે, તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. મજા આવે ને મિત્રો તો લાઈક ને કોમેન્ટ કરતા રહીજો ભાઈ આપણા વિડીયોમાં. તો બન્યા રહીજો. અને જો આ બધા જો તૈયાર થઈ ગયા છે, થઈ ગયા છે બપોર આમ તો. અને આ ભાઈ જો, અને વાગ્યા છે બાર, બાર વાગ્યે જવાનો પ્રોગ્રામ કર્યો છે આપણે. અને આપણી આ માણકીની ચાવી લઈ લઈએ ભાઈ. અને આ બેન ઘેરે રહેવાના છે અને આ મોતી પણ અમારો ઘેરે રહેવાનો છે અને નથી લઈ જવાનો હારે. અને દાદા, વૈશાલી અને આ અમારો મોતી ઘેરે રહેવાના છે.
લંગડા ક્યાં લઈ?
અને અમે ભાઈ ચાર જણા જઈ રહ્યા છીએ. જો આ મેડમ જો તૈયાર થઈ ગયા છે, તો યાર લે તૈયાર થઈને બેઠા છે બધા.
ક્યાં જવાનું?
તો કન્ટિન્યુ બન્યા રહીજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો જો આપણી માણકી હવે ભાઈ સ્ટાર્ટ કરીએ છીએ આપણે. કેટલાય દિવસથી પડી છે, હવે જોઈએ હવે ચલાવીએ આપણે. અમારા દાદા જો અહીં હુતા હોય, આખો દિવસ હુતા રહીએ સાયણામાં. મસ્ત મજાનો આંબાનો છાંયો છે ભાઈ, જામફળીનો ને આંબાનો. આ છે આપણી માણકી. અંદર પાણી એવું છે ભાઈ, આમાં પાણી ક્યાંકથી દર ચોમાસામાં આવે છે. કવર ઢાંક્યું હોય તોય પાણી આવે છે. <laughs> અને અમારો મોતી જો ભાઈ રોવા મળ્યો છે, એને આવું છે. જો જો માણકી સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી.
તો ફાઇનલી મિત્રો, આપણે જો જે લોકેશન ઉપર આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ અત્યારે. ભાઈ છે ને, અમે અહીંયા વારંવાર આવતા જ હોઈએ અને આ જગ્યા તમે પણ જોયેલી છે આપણા વિડીયોમાં. આ છે ને ભાઈ, અમારા મહેતા ખંભાળિયા ગામ છે અને વાડીવાળા દાદાનું સરસ મજાનું જૂનું મંદિર છે. એટલે આજે મંગળવારનો દિવસ હતો એટલે આપણે હાલ્યા એવા છીએ મિત્રો આ બાજુ. તો કન્ટિન્યુ બન્યા રહીજો. પણ અહીંયા છે ને ભાઈ, શ્રીફળ લેવાનું હતું, ગામમાંથી લીધું નહીં. અને અહીંયા દુકાનો બંધ છે, બપોર થઈ ગયા છે ને એટલે. અને અહીંયા કંઈક ભાઈ કામકાજ ચાલુ છે અત્યારે, જો માટીના ઢગલા પડ્યા છે. અને આ બધા આવ્યા છે દાદાના દર્શન કરવા. તો બન્યા રહીજો આપણા વિડીયોમાં. તો જો ભાઈ, અહીંયા દાદાનો સરસ મજાનો પ્રસાદ મળે છે, ચૂરમું કહેવાય આને. પણ અત્યારે ભાઈ આ લોકો ઢેફલા બનાવી નાખે છે. અને પહેલાં છે ને અહીંયા પેલા તાપ કરીને ચૂરમું શેકતા અહીંયા અને બનાવતા સરસ મજાના ચૂરમાના લાડવા. અને અત્યારે ભાઈ તૈયાર ઢેફલા બનાવી નાખે છે. જો આખું અઠવાડિયું મળે હો અહીંયા. અને આજે ને પ્રસાદી લેવા આવ્યા જો. જય વાડીવાળા દાદા.
તે વળી વાળા.
તાર નથી લેવી?
હમ. બોલ દે. આ આ લા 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 લા. એ બટકા નહીં, બટકા નહીં.
બટકા નહીં, બટકા નહીં. લા પડી ગયું.
ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ભાઈ વાડીવાળા દાદાના દર્શન કરી લીધા છે સરસ મજાના. અને હવે ભાઈ જઈશું આપણે ઘર તરફ, કારણ કે અમારા બેન છે ને હજી એકલા ઘરે બેઠા છે. અને આ બધા આવ્યા હતા અમારી હારે દર્શન કરવા. અને આપણી માણકી અહીંયા પાર્કિંગ કરી દીધી હતી.
અને અમને એક અમારો સાથી મળવા આવ્યો છે.
તડું આવે છે પાછું.
અને આ જો આની હારે રમતે સડ્યો ક્યારનો.
દોરું આવ્યું તો પાછું અમને મળવા આવ્યું.
રમતિયાર છે ડોગી, રમતિયાર.
મોતી જેવો.
તો આ આપણી માણકી છે. અને કંઈક અવાજ આવતો હતો આમાં ટાયરમાં, શું આવતો ઈ છે?
ત્યાં ગારો હલવાનો.
પડી રહીએ ને એટલે કંઈક થાય આમાં ખરું હો. હા, ટક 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 અવાજ આવે છે, હું આવતો હોય ખબર નથી. જોઈએ આપણે ઘરે જઈને શું પ્રોબ્લેમ છે એને.
વરસાદ તો કેવો અંધારો.
અને આમ જો ભાઈ, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે સરસ મજાનું. તો જોરદાર વ્યૂ આવે છે. અને જો એ બાજુ ચાલુ જ છે વરસાદ અને આ બાજુ તડકો છે, એટલે કાંઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. સરસ મજાનો પવન આવે છે અહીંયા. આ જો આની વાહે વાહે ફરે છે ક્યારનો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે ભાઈ. અને અમારો મોતી જો અમારી રાહ જોઈને બેઠો હતો ક્યારનો, કારણ કે અમારે તો અહીંથી હું ભાઈ પાંચ કિલોમીટર થાય દાદાનું મંદિર. અને આપણે ભાઈ છે ને ઘણી વાર શનિવારે કે મંગળવારે હું જતો જ હોય, પણ આ વખતે અમદાવાદથી આવ્યા પછી બે મહિના સુધી ટાઈમ મળ્યો નથી આપણે એને. અમારા વાસુભાઈ બે વાર જઈએ એવા દાદાની વાડીએ. જો આ છોકરાઓ છોકરાઓ ગયા હતા શનિવારે, અને આને છે ને અમે ઘરે મૂકતા ગયા હતા. જો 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 જો, બસ બસ, આ તોફાની છે ભાઈ અમારે આવડો આ જો. અને ઘડીક રેઠો મૂકીને જઈને એટલે એને કાંઈનું કાંઈ થવા મળતું હોય. અને સરસ મજાના ભાઈ આપણે દર્શન થઈ ગયા છે.
બધા લાવો.
અને હવે છે ને ભાઈ અમારા મામા આવ્યા છે, ચા પાણી બનાવશું આપણે.
ખાઈ લીધું? તે ખાઈ લીધું?
જો આમ ફરી આમ બેઠા છે, આમ દાદા પાસે બેઠા, જો રહ્યા બે સૂંઘી જગવે છે.
તે ખાઈ લીધું? પણ પગ દેખો, પણ પગ દેખો, પગ.
અને આવડો આ જો, આ જો જો મૂકીને વયા ગયા હતા ને.
પણ હું કેમ કહું? આવો.
તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો જો અત્યારે ભાઈ વાગી ગયા છે સાડા સાત સાંજના, અને ભાઈ સરસ મજાની સંધ્યા થઈ ગઈ છે અત્યારે. અને અમારી દીદી જો અત્યારમાં રોટલા ઘડવા મળ્યા છે આજ વહેલા. જો આ અમારી દીદી છે ને રોટલી કરે છે અત્યારે. અને ભાઈ સરસ મજાની સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને પક્ષીઓ પણ કલબલ કલબલ કરી રહ્યા છે અત્યારે, જોઈ લ્યો.
મિત્રો, અત્યારે સાડા સાત કે આઠ વાગવા આવ્યા છે અને અમે, હું અને મારા ભાઈબંધ વિષ્ણુભાઈ, સાહિરભાઈ, દેવાંગભાઈ, અમે બધા ધરમની તેલ એટલે કૂતરાઓ માટે રોટલા લેવા જઈએ. તો હાલો અમારા ઘરથી શરૂઆત કરી દઈએ. ચલો વિષ્ણુભાઈ.
ધરમની તેલ.
આવી રીતના બધી જગ્યાએ જગ્યાએ ઘરે જઈને બધી બધા અહીંથી લાઈનમાં જેટલા ઘર આવે બધા ઘરથી લઈને અને કૂતરાઓને રોટલી નાખીએ અમે બધા. નહીં પપ્પા, ધરમની તેલ કહેવાનું એને.
પુણ્યનું કામ છે આ. કૂતરાઓને ખાલી કાન જેટલું બટકું મળી જાય ને એટલે બહુ મજા, જલસા પડી જાય.
ભાઈ, તમે લઈ લીધી રોટલી?
હા.
તો ચાલો અહીંથી ઘરથી સ્ટાર્ટ કરીએ ઠેઠ ઓલી બાજુ લગી. તો મિત્રો બન્યા રહી ગયો વિડીયોમાં કન્ટિન્યુ.
ધરમની તેલ. તો મિત્રો, ફાઇનલી મેં એટલા બધા રોટલા લઈ લીધા છે.
અને હજી બે ત્રણ ઘર બાકી છે અમારે.
હા.
જો આટલા, જો વિષ્ણુભાઈ બતાવો તો. બસ આટલા બધા કૂતરા ખવડાવશું.
હા જો.
હજી બે ત્રણ ઘર બાકી છે અહીંયા ને અહીંયા, અને મોટા બાપુનું ઘર પણ આમ આવે છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, જો અમે ધરમની તેલ લેવા જાય ને તો એક બે કૂતરા હેમાયા થઈ ગયા છે ને, તો જો પાછળ પાછળ રખે રાખે. જો અંધારામાં દેખાતો નહીં હોય, જો આ રહ્યો પાછળ પાછળ. એને ખબર છે કે હમણાં રોટલી દેશે અમને. જો અહીં બેસી ગયું, જો દેખાય છે, જો આ આંખો ચમકે છે એની. જો આ વિષ્ણુભાઈ સાહેબ આવી ગયા લઈને. હાલો હવે મોટા બાપુનું ઘેરે જવાનું ધરમની તેલ લેવા.
ધરમની તેલ.
ધરમની તેલ, ધરમની તેલ.
ધરમની તેલ.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે બધે છે ને ધરમની તેલના બધા અહીંથી ઠેઠ લગી, વાંથી લઈને અહીંયા લાસ્ટ લગી બધી જગ્યાએથી રોટલી લઈ લીધી છે.
એટલા છે.
જો આટલી બધી
તો મિત્રો હજી એક ઘર તો મિત્રો હજી એક ઘર છે, અહીંયા તમને હાલો લઈ જઈ.
સાહેબના ઘરની આગળ અહીંયા બધા કૂતરા હેવા થઈ ગયા છે ને, સાહેબ હેવા કરી દીધા છે. તો અહીંયા હવે જાય કેટલી.
જો મિત્રો, એક આગળ કૂતરું છે જો.
હા, આ કૂતરું હેવા થઈ ગયું છે અમારું. જ્યારે જો જો લાડ કરો, આ હાલે જો.
હા,
તો આ આ રોટલી બધી અહીં નાખશું અને બધા કૂતરા અહીંયા આવશે ખાવા માટે.
તમારા બે ત્રણ કૂતરા.
જો હાલો હાલા હાલા હાલા, ગલું ગલું ગલું,
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ગલે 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 ગલે. અરે
હાલા હાલા, ગલું ગલું ગલું. બીજા કૂતરા ક્યાં ગયા? આ જ હોય કાલે, કાલે આ જ હતા. તમે મિત્રો અમે રોજ લઈ લઈને આવીએ બધી જગ્યાએથી રોટલા.
ભાઈ, મને તો ના.
લાઈનમાં બધી નાખી દો, એક જગ્યાએ બહુ ના નાખો, પછી કૂતરા ભેગા થાય તો બાધે. પછી એકમાં બહુ બહુ રોટલી નાખી છે. જો તો આપણે આમ આગા વ્યા જાય, ઓલું અમારથી બી હે હે એટલે અહીંયા આવશે નહીં, તો થોડાક આગા જતા રહીને પછી વીડિયો બનાવી. હાલો જો અમે બાકડે વ્યાવાની ખાવા જાય, હમણાં ડરે છે અમારથી. જો
કરતો સારું.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની હાઈન થઈ ગઈ છે અને અમે ડોગીસને બધાને રોટલા ખવડાવ્યા કેટલા બધા. અને હવે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.